પ્રકરણ બે, ઈશ્વરનું સ્વરૂપ. ઈશ્વર શું છે? જન્માધસ્ય યતઃ, જેનાથી વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય થાય છે તે ઈશ્વર છે. આનંદ, શુદ્ધ, નિત્યમુક્ત, સર્વશક્તિમાન, સર્વજ્ઞ, દયામય પરમગુરુ છે. અને બધા ઉપરાંત ઈશ્વર અનિર્વચનીય પ્રેમ સ્વરૂપ. ઈશ્વર સ્વરૂપતઃ અનિર્વચનીય પ્રેમ સ્વરૂપ છે. આ વ્યાખ્યાઓ અવશ્ય સગુણ ઈશ્વરની છે. તો પ્રશ્ન એ ઉઠે છે કે તો પછી શું બે ઈશ્વર છે? એક તો જ્ઞાનીના નેતિ નેતિ સતચિત આનંદ અને બીજા ભક્તિના પ્રેમ સ્વરૂપ ભગવાન. ના, સતચિત આનંદ તે જ પ્રેમમય ભગવાન છે અને તે જ બંને સગુણ અને નિર્ગુણ છે. એ હંમેશા ખ્યાલમાં રાખવાનું છે કે ભક્તના ઉપાસ્ય સગુણ ઈશ્વર નિર્ગુણ બ્રહ્મથી ભિન્ન અથવા પૃથક નથી. સર્વ કંઈ તે જ એકમેવા અદ્વિતીયમ બ્રહ્મ છે. માત્ર બ્રહ્મનું અદ્વૈત અથવા નિર્ગુણ સ્વરૂપ અત્યંત સૂક્ષ્મ હોવાને કારણે એ પ્રેમનું પાત્ર, ઉપાસનાનું આધાર બની શકતું નથી. એટલા માટે ભક્ત બ્રહ્મના સગુણ ભાવને, એટલે કે પરમ નિયંતા ઈશ્વરને પસંદ કરે છે. એક ઉપમા લઈએ. બ્રહ્મ મૃત્તિકા એટલે કે માટી અથવા ઉપાદાન સદૃશ છે કે જેમાંથી અનંત પ્રકારની વસ્તુઓ ઘડાય છે. મૃત્તિકા તરીકે તે બધી એક છે, પરંતુ તેમના આકારો તેમને ભિન્નત્વ આપે છે. તેમાંની પ્રત્યેક ચીજ બનાવવામાં આવી તે પહેલાં તે બધી અવ્યક્ત રૂપે મૃત્તિકામાં હતી અને અલબત્ત તેઓ ઉપાદાન રૂપે બધી એક છે. પરંતુ જ્યારે તે ભિન્ન ભિન્ન આકાર ધરે છે અને જ્યાં સુધી તે આકાર ચાલુ રહે છે ત્યાં સુધી તેઓ ભિન્ન ભિન્ન છે. માટીનો ઉંદર કદી માટીનો હાથી બની શકે નહીં, કારણ કે ઘડાયા પછીની તેની આકૃતિ તે જે છે તે જ બતાવે છે. જોકે આ આકૃતિહીન મૃત્તિકા રૂપે તો તેઓ બધા એક છે. ઈશ્વર એ જ આ નિરપેક્ષ સત્તાની સર્વોચ્ચ અભિવ્યક્તિ છે. અથવા બીજા શબ્દોમાં કહીએ તો ઈશ્વર એટલે પરમ તત્વ વિશેની મનુષ્ય બુદ્ધિની સર્વશ્રેષ્ઠ કલ્પના. સૃષ્ટિ અનાદિ છે, એ જ પ્રમાણે ઈશ્વર પણ અનાદિ છે.